નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ અગિયાર સામાન્ય પ્રવાહ આર્ટ્સમાં પંદરમું કાવ્ય મારા ફળીના ઝાડવા બે. ઓકે, મારા ફળીના ઝાડવા બે, દેવજી રામજી મોઢા. હમ કવિનું નામ છે દેવજી રા મોઢા, બરાબર? તો સર્વપ્રથમ આપણે તેનો પરિચય મેળવી લઈએ, ત્યારબાદ હું તમને ક્રમશઃ આ કાવ્ય વિશે સમજાવું, બરાબર? સર્વપ્રથમ આપણે પરિચય મેળવીએ. દેવજી રા મોઢા એટલે કે દેવજીભાઈ રામજીભાઈ મોઢા, બરાબર? જેમનો જન્મ આઠ પાંચ ઓગણીસો તેર અને અવસાન એકવીસ અગિયાર ઓગણીસો ને સત્યાસી. આપણી જાણકારી માટે, બરાબર? એવું પૂછાતું નથી પરીક્ષામાં જન્મ મૃત્યુ, પણ એ જસ્ટ આપણે યાદ રાખવા માટે. એ સિવાયનો પરિચય હોય પ્રસ્તાવના તો એ આપણે યાદ રાખવી પડે, એમાંથી કદાચ ટૂંકા પ્રશ્નો પૂછાઈ જાય. તો કવિ દેવજી રામજી મોઢા શિરીષ, શિરીષ એ શું છે? એમનું ઉપનામ, નો જન્મ પોરબંદરમાં થયો હતો. ઈસવીસન ઓગણીસો ત્રીસમાં મેટ્રિક થયા. મેટ્રિક એટલે એ વખતે મેટ્રિક એટલે દસમું ધોરણ, ઓકે. ઈસવીસન ઓગણીસો ચુમ્માલીસમાં મુંબઈ યુનિવર્સિટી સાથે સંલગ્ન ડીજે સિંધ કોલેજમાંથી એમએની ઉપાધિ એટલે કે ડિગ્રી પ્રાપ્ત કરી. ઈસવીસન ઓગણીસો ને અડતાલીસમાં વતન પોરબંદર આવ્યા અને નવી શાળા નવયુગ વિદ્યાલયમાં આચાર્ય થયા. ઈસવીસન ઓગણીસો ને ત્રેસઠમાં શ્રેષ્ઠ શિક્ષકનો રાષ્ટ્રીય એવોર્ડ પ્રાપ્ત કર્યો. ઈસવીસન ઓગણીસો ને સિત્તોતેર સુધીમાં શિક્ષણ ક્ષેત્રે લાંબો સમય સેવા આપી એ સંસ્થામાંથી જ તેઓ નિવૃત્ત થયા, બરાબર, રિટાયર્ડ થયા. આગળ વધીએ આપણે મિત્રો. કઈ કઈ કૃતિઓ એમને રચી છે, સાહિત્ય પ્રદાન એમણે કેવું કર્યું છે? તો પ્રયાણ, શ્રદ્ધા, આરત, અનિદ્રા, વનશ્રી, રાધિકા, શિલ્પા, અમૃતા વગેરે એમના કાવ્ય સંગ્રહો છે. પ્રકૃતિ પ્રેમ, સામાજિક અસમાનતા અંગેની વ્યથા, દેશપ્રેમ જેવા ભાવો એમના કાવ્યોમાં નિરૂપણ પામ્યા છે. તળપદી સરળ સહજ ભાષામાં એમના કાવ્યોની ભાવાભિવ્યક્તિ એટલે ભાવ અભિવ્યક્તિ નોંધપાત્ર છે, બરાબર? આપણે આનો પરિચય મેળવીએ.
કાવ્ય શું કહેવા માગે છે એ સમજી લઈએ. આ ગીતમાં કવિ બે વૃક્ષો વચ્ચેનો વાર્તાલાપ કલ્પે છે. કલ્પના કરે છે કે બે વૃક્ષો કઈ રીતે વાતો કરતા હશે. તો કાવ્ય નાયકના ફળિયામાં ઉગેલા બે ઝાડવામાંનું એક દૂરના જંગલમાં જવા ઈચ્છે છે. જંગલમાં રહેલા પોતાના ભાઈ ભાંડુ સાથે બાકીનું જીવન જીવવા ઝંખે છે. અહીં હવે એને એકલું લાગે છે. બીજા વૃક્ષનો જવાબ સરસ છે કે જંગલમાં જીવનું જોખમ છે. જંગલમાં જીવનું જોખમ છે. કઠિયારો ક્યારે આવે, કુહાડીથી કાપી નાખે, નક્કી નહીં. હા, નક્કી નથી, આપણે કપાઈ જવાનો ભય છે. હા, ઉદ્ગાર ચિહ્ન મૂક્યું છે, એક્સક્લેમેટરી. નક્કી નહીં, અહીં સુરક્ષિત છીએ. વળી જે વ્યક્તિએ પોતાને ઉછેર્યા, મોટા કર્યા, હવે ફળ અને છાંયો આપવાનો સમય થયો. એને વળતર આપણે કંઈક આપીએ છીએ એટલે ફળ અને છાંયડો આપીએ છીએ, તો ફળ અને છાંયો આપવાનો સમય થયો ત્યારે એને છોડીને જતું રહેવું યોગ્ય નથી. બીજું વૃક્ષ તો અહીં જ રોકાઈને પોતાને ઉછેરનારને અંત સુધી ઉપયોગી થવાની ભાવના સેવતું તેના ચૂલાનું બળતણ થવા પણ તૈયાર છે કે કદાચ હું અહીંયા સુકાઈ જાઉં, નાશ પામું, કારણ કે વૃક્ષનું પણ આયુષ્ય હોય છે, બરાબર? જેમ આપણા એ પણ એક ભલે એક જ જગ્યાએ હોય છે, સ્થાવર હોય છે, પણ એ સજીવ છે, બરાબર? નિર્જીવ નથી, કારણ કે વૃદ્ધિ પામે છે. પરંતુ એક સમય આવે ત્યારે એનું પણ આયુષ્ય પૂરું થઈ જાય. તો અંતે એમ કહે છે કે હું એના ચૂલાનું બળતણ થવા પણ તૈયાર છે, બરાબર? ઉપકારનો બદલો ઉપકારથી આપવાની ભાવનાનો સંકેત કરતું આ ગીત વૃક્ષની ઉદારતાનો તો પરિચય કરાવે જ છે, પરંતુ જીવન પર્યંત અને મૃત્યુ પછી પણ બીજાને ઉપયોગી થવા થવાનો માનવીને બોધ પણ આપે છે, એક ઉપદેશ આપે છે. માનવ જીવનની સાર્થકતા અન્યને ઉપયોગી થવામાં છે એ વાત કવિએ આ બે વૃક્ષોના રૂપક દ્વારા, એટલે કે એક ઉદાહરણ દ્વારા, રૂપક દ્વારા સમજાવી છે. બરાબર મિત્રો? તો મારા ફળીના ઝાડવા બે, ઓકે, મારા ફળીના ઝાડવા બે આ કાવ્ય દેવજી રામજી મોઢા એ કવિશ્રીએ લખ્યું છે અને આપણે એનો પરિચય મેળવ્યો. હવે હું તમને આ કાવ્ય વિશે સમજાવું. બરાબર મિત્રો? આપણે સરસ રીતે કાવ્યને સમજીએ.
શું કહેવા માગે છે જુઓ. મારા ફળીના ઝાડવા બે હતા, કરતા એક દી વાતો. હમ ભાઈ, મારા ફળી એટલે ફળિયું, ફળિયું એટલે આંગણું. મારા આંગણાના બે વૃક્ષો હતા, બે ઝાડવા હતા. એક દી, હા, દી એટલે અહીંયા રસવઈ છે, દી એટલે દિવસ. હા, પૂરો શબ્દ લખ્યો નથી, પણ એક દી એટલે એક દિવસ વાતો કરતા હતા. હા, એક કહે, બેમાંથી એક કહે, હદ થાય હવે, નહીં ભાંડુ વિજોગ ખમાતો. હમ એ કહે છે કે હવે હદ થાય છે કે મારા ભાંડરવા, ભાંડુ, ભાઈ ભાંડુ, એમનો વિજોગ, વિજોગ એટલે વિયોગ, એમનાથી દૂર રહેવું, વિયોગ અથવા વિરહ, જે એકબીજાથી દૂર હોઈએ છીએ તો એ ખાલીપો જે આપણને લાગે છે દૂર હોવાનો, એ ખાલીપો જે લાગે છે એને આપણે વિયોગ કહીએ છીએ. તો નહીં ભાંડુ વિજોગ ખમાતો. હવે કહે છે કે આ ભાંડરડા છે, સ્વજનો છે, એમનો વિયોગ જે છે એ હવે ખમાતો નથી, એટલે સહન થતો નથી. ચાલને અહીંથી ચાલતા થાય. શું કહે છે? ચાલને અહીંથી ચાલતા થાય, આગા આગા વનમાં જાય. હા, જુઓ, થાય અને જાય એક જેવું પ્રોનાઉન્સિએશન એટલે ઉચ્ચાર છે, બરાબર? કે ચાલને અહીંથી ચાલતા થાય, આગા આગા વનમાં જાય. ચાલને અહીંથી જતા રહીએ અને આગા આગા એટલે દૂર દૂર વનમાં, હા, જાય એટલે આપણે જઈએ. તો એક વૃક્ષે પોતાનો જે વિચાર હતો, પોતાની ઈચ્છા હતી એ પ્રગટ કરી, બરોબર? કવિ કહે છે કે મારા ફળિયાના બે ઝાડવા હતા અને એક દી એ બંને વાતો કરતા હતા. એક કહે છે કે હવે હદ થઈ ગઈ છે કે મને મારા ભાંડુ એટલે કે ભાંડરડા એટલે ભાઈઓનો, સ્વજનોનો આ વિયોગ હવે સહન થતો નથી, તો ચાલ આપણે અહીંથી ચાલતા થઈએ અને દૂર દૂર આગા આગા કે છે વનમાં જતા રહીએ. બરાબર મિત્રો? ચલો આપણે આગળ વધીએ. હમ બીજું કહે, હા, જુઓ, હવે બીજું વૃક્ષ કહે છે, બીજું ઝાડવું કહે છે, એમાં જીવનું જોખમ, હા, જીવનું જીવનું જોખમ છે. નીત આવે કઠિયારા, હા, કઠિયારા લાકડા કાપવાવાળા, હા, નીત એટલે હંમેશા.
ભાઈ, જીવનું જોખમ છે, ત્યાં તો રોજ નિત્ય હંમેશા કઠિયારા આવે. હા, ઓચિંતાના ચલવે આપણા પર કુઠારના મારા. હા, કુઠાર, કુઠાર એટલે સંસ્કૃત શબ્દ છે, કુઠાર એટલે કુહાડી, બરાબર? અને કુહાડીના કે છે કે આપણા પર મારા ચલવે, કુહાડાના ઘા કરે, બરાબર? ઓચિંતા આવી જાય, અચાનક આવી જાય, અને ચલવે એટલે આપણી પર ચાલુ કરે, કોઠાર કુહાડીના ઘા મારવાના શરૂ કરે. જો કે મરવું કોઈ ન ટાળે, તોય મરવું સિદ્ધ અકાળે. હમ જો કે મૃત્યુને કહે છે કે કોઈ ટાળી શકાતું નથી, એક અખંડ એક સત્ય છે, બરાબર? સનાતન બાબત છે કે મૃત્યુ એ ટાળી શકાતું નથી, પણ મૃત્યુ આવ્યું ના હોય અને પહેલેથી શા માટે આપણે મૃત્યુ વહોરી લેવું? અહીં છીએ તો આપણે સુરક્ષિત છીએ, બરાબર? અને ત્યાં જઈશું તો ગમે ત્યારે કઠિયારો આવે ને આપણને મૂળ સહિત કહે છે કે કુહાડીથી કાપીને લઈ જાય, તો એ તો આપણું અકાળે મૃત્યુ થયું ગણાશે. તો સીધ શા માટે કહે છે કે અકાળે, કોઈ કાળ એટલે કોઈ સમય વિના, હા, કસમયે, અકાળે કહે છે કે શા માટે મરવું? ઓકે, તો અહીં બીજા ઝાડવાએ, બીજા વૃક્ષે બહુ સરસ વાત કરી કે મૃત્યુ એ તો એક અટલ સત્ય છે, બરાબર? વહેલા મોડું દરેકને મૃત્યુ આવવાનું જ છે, આપણે મૃત્યુલોકમાં જીવીએ છીએ, પરંતુ એમ કે છે કે અકાળે શા માટે મરવું, બરાબર? તો કે છે કે આપણે જો અહીંથી જતા રહીશું અને વનમાં, તો કે છે કે જીવનું જોખમ છે, ત્યાં તો નિત્ય કઠિયારા કઠિયારા આવે, લાકડા કાપવાવાળા આવે અને કુઠાર એટલે કુહાડીના આપણા પર ઘા ચલાવે, ઘા મારે, બરાબર? હવે જુઓ આગળ જોઈએ. પેલું કહે, હા, પેલું એટલે જે ઝાડવે શરૂઆત કરી હતી વનમાં જવાની એ પહેલું, પેલું એટલે પહેલું, હનો શું થયો છે? લોપ. એટલે વચ્ચે જે ચિહ્ન છે એ ચિહ્ન, જે નિશાની છે એને આપણે લોપક ચિહ્ન કહીએ છીએ. મોટા ભાગે હ, હરણનો હ, હ અક્ષરનો શું થતો હોય છે? લોપ થતો હોય છે, બરાબર? એટલે એને લોપક ચિહ્ન કહે છે. પહેલું એટલે પહેલું, બરાબર? પહેલું કહે અહીં દન દન ખૂટે તો પાછી ન ખૂટે રાત. એ કહે છે કે અહીં દન ખૂટે તો પાછી ન ખૂટે રાત. અહીં દિવસ પૂરો થાય તો પાછી રાત કેમેય પૂરી થતી નથી, બરાબર? દન ખૂટે, ખૂટે એટલે પૂરો થાય, પણ ન ખૂટે રાત, પરંતુ કે છે કે રાત પૂરી થતી નથી. દિવસ તો કે છે કે જેમ તેમ કરી નીકળી જાય છે, પણ રાત્રિ કે છે કે મારાથી પસાર થતી નથી, બરાબર? એટલે દન ખૂટે છે એટલે એ પૂર્ણ થાય છે, પણ ન ખૂટે રાત, પછી કે છે કે પાછી રાત કેમે કરીને પૂરી થતી નથી. અહીં અટુલું એકલું લાગે તહી તો આપણી નાત.
જુઓ કેવી સરસ ઉચ્ચાર, પ્રોનાઉન્સિએશન, એનો ઉચ્ચાર કેવો એક જેવો છે. રાત નાત, ઉપર આપણે જોઈએ ટાળે અકાળે, કઠિયારા મારા, યારા મારા, બરોબર? ટાળે અકાળે, રાત નાત, તો એક જેવા ઉચ્ચારવાળા શબ્દો છે, આપણને એ સમજવામાં અને ગાવામાં પણ મજા આવે. પેલું કહે અહીં દન ખૂટે તો પાછી ન ખૂટે રાત, અહીં અટુલું એકલું લાગે તહી તો આપણી નાત. બરાબર? અહીં તો એકલવાયું લાગે છે અને ત્યાં તો આપણી નાત છે. હા, નાત એટલે આપણી જાતિ છે, આપણી જાતિના લોકો છે. હા, જંગલમાં છે, જંગલમાં ઘણા બધા વૃક્ષો છે, એટલે એ આપણી આખી જાતિ છે, આપણી નાત છે. અને અહીં તો આ ખૂટ આખી રાત કે છે કેમેય કરીને જતી નથી, ખૂટતી નથી, ન ખૂટે રાત એટલે રાત કેમેય કરીને જતી નથી, ને ત્યાં તો આપણી નાત એટલે આપણી જાતિ જાતિ છે. અને એ જ ફરી પેલી પંક્તિઓ કહે છે શરૂઆતની કે ચાલને આપણે ચાલતા થાય, આઘા આઘા વનમાં જાય. બરાબર? ચાલ કહે છે કે આપણે અહીંથી જતા રહીએ અને દૂર દૂર કહે છે કે વનમાં, જંગલમાં આપણે જાય, જાય એટલે જતા રહીએ, જઈએ. બરાબર? હવે જુઓ શું કહે છે, ફરી બીજું કહે છે, બીજું વૃક્ષ જે છે, બીજું ઝાડવું, એ હવે ફરી વાત કરે છે. જુઓ શું કહે છે, જેને જાત ઘસીને આપણને જળ પાયા. હમ જો સરસ વાત કરે છે હવે અંતમાં, જે વૃક્ષ પોતાના માલિક જેને આ વૃક્ષને ઉછેર્યા છે, મોટા કર્યા છે, પાણી પાયું છે, એની દેખરેખ રાખી છે, એ માલિક પ્રત્યે વફાદાર છે. બરાબર? વૃક્ષો વાતો કરતા નથી, સજીવ છે પણ એ વાતો કરતા નથી, પણ અહીં આપણને એક કાલ્પનિક કલ્પના કરી છે અને કલ્પનામાં મિત્રો બહુ મજા છે. બરાબર? હકીકતમાં એટલી મજા ન આવે જેટલી આપણને કલ્પનામાં મજા આવે. તો બીજું કહે એટલે બીજું જે ઝાડવું છે એ શું કહે છે, જુઓ સરસ મજાની વાત કરે છે. જેને જાત ઘસીને આપણને જળ પાયા, હા, જેને પોતાની જાત ઘસી કાઢી, પોતાના શરીરનો વિચાર ન કર્યો અને આપણી દેખરેખ રાખી, જેને જાત ઘસીને એટલે ખૂબ મહેનત કરીને આપણને જળ સિંચ્યા, પાયા, આપણને જળ પાયા, આપણને જળ સિંચ્યા, ઉછેર્યા, મોટા કર્યા એમ. એમને ક્યારે આપશું આપણા ફળને આપણી છાયા. હા, જો ઉચ્ચાર, પાયા છાયા, હા, પાયા છાયા, હા, એમને ક્યારે આપશું આપણા ફળને છાયા? હા, આપણા ફળને આપણી છાયા ક્યારે આપશું? આપણે નાના હતા ત્યાં સુધી તો આપણે એમના માટે ઉપયોગી થયા નથી, હવે આપણે મોટા થયા છીએ અને એને આપણા માટે આટલો સમય કાઢ્યો છે, પાણી પાયા છે, દેખરેખ રાખી છે, તો હવે આપણે એના માટે એના માટે ફળ બનીશું તો એને ફળ આપીશું, છાંયડો આપીશું, બરાબર? અને જો આપણે જતા રહીશું તો આપણે ક્યારે આપશું એમ? હા, એમને આપણે ક્યારે આપશું આપણા ફળ અને છાયા? હું તો કહું અહીં રોકાઈ જાય. હા, જુઓ શું કહ્યું એને, એ બીજું જે વૃક્ષ હતું એને પહેલા વૃક્ષને કહ્યું કે હું તો કહું અહીં રોકાઈ જાય, એના ચૂલામાં ઈંધણા થાય. હા, છેલ્લી વાત કરી કે હું તો કહું છું કે અહીં જ આપણે રોકાઈ જઈએ અને બીજું કશું નહીં, તો કહે છે કે એના ચૂલામાં ઈંધણ થઈએ. ઈંધણ, ઈંધણ એટલે બળતણ, બરાબર? મિત્રો, લાકડું, વૃક્ષ કેટલું બધું ઉપયોગી છે, અનેક રીતે ઉપયોગી છે. વૃક્ષના પાંદડા, છાલ, હા, એનું મૂળ, એના ફળ, હા, ડાળી, હા, એનો છાંયડો ઉપયોગી છે. વૃક્ષમાં ઘણા ઔષધીય એટલે કે દવાઓના ગુણ છે. અને અંતે વૃક્ષ સુકાઈ જાય તો એનું લાકડું પણ આપણે એના ઉપયોગમાં લઈએ છીએ. તો વૃક્ષ એ આપણને અનેક રીતે ઉપયોગી છે. એક નિબંધ પણ તમે આ રીતે તૈયાર કરી દેજો, કારણ કે વૃક્ષ ઉપર આ વાત કરી છે, પરોપકારી વૃક્ષની વાત કરવામાં આવી છે. તો વૃક્ષ એ આપણા મિત્રો, બરાબર? વૃક્ષ વિશેનો નિબંધ પણ તૈયાર કરી દો, કારણ કે નિબંધ ત્રણ રીતે પૂછાતા હોય છે. એક જે આપણા લેસન જે હોય છે, જે પાઠ કાવ્ય, એના આધારે એક નિબંધ પૂછાતો હોય તો વૃક્ષનું મહત્ત્વ પૂછાઈ શકે, બરાબર? તો આપણે આ રીતે વૃક્ષ વિશે લખી શકીએ. બીજું એક વર્તમાન પરિસ્થિતિના આધારે નિબંધ પૂછાતો હોય છે. તો વર્તમાન પરિસ્થિતિ આપણે જોઈએ છીએ કે અત્યારે શું ચાલી રહ્યું છે. તો એક મહામારી, એક રોગચાળો અત્યારે ચાલી રહ્યો છે, જેથી આપણે બધા વાકેફ છીએ અને શાળાઓ પણ, કોલેજો વગેરે બંધ છે. તો એ છે કોરોના. તો એ કોરોના વિશે પણ આપણે અત્યારે સમજી શકીએ છીએ, બરાબર? તો કહેવાનો મતલબ એ છે કે એ નિબંધ એ રીતે પણ પૂછાઈ શકે. અને ત્રીજું કોઈ પ્રકૃતિ વિશે, તો પ્રકૃતિ વિશે તો આપણે જોયું કે વૃક્ષ છે એટલે પ્રકૃતિગત બાબત આવી જાય. તો આ રીતે નિબંધ પૂછાતા હોય છે. તો છેલ્લે આ વૃક્ષ જે છે એ બીજું વૃક્ષ એને સૌ બહુ સરસ જવાબ આપે છે કે જેને જાત ઘસીને એટલે ખૂબ મહેનત કરીને આપણને જળ પાયા છે, આપણને જળ સિંચ્યા છે, અને એમણે ક્યારે આપશું આપણા ફળને આપણી છાયા? જો જતા રહીશું તો આપણે એને આપણા એનું વળતર કેવી રીતે આપીશું? ફળ અને છાંયડો કઈ રીતે આપીશું? હું તો કહું અહીં રોકાઈ જાય. હા, બે ડોટ આપેલા છે, વિસર્ગ જેવી નિશાની છે અને આપણે ગુરુ વિરામ કહીએ છીએ. એટલે કોઈને કંઈ વાત રજૂ કરવી હોય તો એના માટે એ વિરામ ચિહ્ન તરીકે વપરાય છે. એટલે એ બીજું ઝાડવું જે બીજું છે એ કહે છે કે હું તો કહું અહીં રોકાઈ જાય, એના ચૂલામાં ઈંધણા થાય, બીજું કંઈ નહીં તો બળતણ તરીકે કામમાં આવીએ, બરાબર? આપણે સુકાઈ જઈશું તો આપણો માલિક આપણને એના કામમાં બળતણ તરીકે, ઈંધણા તરીકે લેશે.
તો એ પણ આપણા માટે સદભાગ્ય ગણાશે, આપણું સૌભાગ્ય ગણાશે કે આપણે એનું એમ એવી રીતે પણ આપણે એનું વળતર ચૂકવી શકીશું, બરાબર? તો બે વૃક્ષોના રૂપક દ્વારા, બે વૃક્ષોના ઉદાહરણ દ્વારા બંને ઝાડવાઓ જે વાર્તાલાપ કરે છે, કાલ્પનિક વસ્તુ છે, બરાબર, વાસ્તવિક એટલે હકીકત નથી, તેમ છતાં પણ બહુ સરસ વાત કરી છે. પરોપકારની ભાવના વૃક્ષમાં હંમેશા હોય છે કે વૃક્ષ કદી પોતે પોતાના ફળ ખાતું નથી, પોતે પોતાનો છાંયડો માણતું નથી, પણ એ હંમેશા બીજાઓ માટે ઉપયોગી બની રહે છે. એટલે પર ઉપકાર એટલે પરોપકારની ભાવના તેનામાં હોય છે. તો આ કાવ્ય પણ આપણને બહુ સરસ વાત કરે છે કે એક વૃક્ષ, એક ઝાડ કહે છે કે આપણે જંગલમાં જતા રહીએ, આપણા જાતિના ભાઈઓ ત્યાં ઘણા બધા છે, એમને મળવા. પરંતુ બીજું વૃક્ષ તેને ના પાડે છે કે આવું કરવું જોઈએ નહીં, આપણા માલિકને આપણે વફાદાર રહેવું જોઈએ. તો દેવજી રા મોઢા, એમનું ઉપનામ છે શિરીષ, અને સરસ મજાનું આ કાવ્ય તેમણે રચ્યું છે, જે કાવ્યમાં એમને આ રીતે કે છે કે સરસ વાત કરી છે, બરાબર? અને બંને ઝાડવાઓ એમના ફળી, ફળી એટલે ફળિયામાં એટલે આંગણામાં આ રીતે વાર્તાલાપ કરે છે, બરાબર? તો એ રીતે આપણે આ કાવ્યને સમજ્યા છીએ. આ કાવ્યના શબ્દાર્થ વગેરે જોઈ લેજો, ખ્યાલ ન આવે તો એનો જે સાર આપ્યો છે એ સાર એનો વાંચી લેજો. મેં તમને એક એક શબ્દ સમજાવ્યો છે, છતાં પણ કંઈ ખબર ન પડે તો મારો નંબર હોય છે, મોબાઈલ નંબર, તમે મને કોલ કરીને પણ પૂછી શકશો, બરાબર? તો સર્વ મિત્રોને મારા જય રાજારામ.